આજ રોજ ભુજ મધ્યે ઈદે મિલાદુન નબી ના પાવન પર્વ જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. રસૂલ કમિટી દ્વારા આ જુલુસનું આયોજન કરાયો, સાથે પોલીસ પ્રશાસન દ્વારા સાથે સહકાર આપવામાં આવેલ. પોલીસ પ્રશાસનનું સન્માન કરવામાં આવ્યું. અલીમામદભાઈ જત, ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, અખતર લાગાએ, મજીદભાઈ પઠાણ, રોશનભાઈ ચાકી, માનવ જ્યોતના મુનવરભાઈ આ જુલુસને સફળ બનાવ્યો. આ જુલુસનો ભીડ ગેટ આઝાદ ચોકથી ન્યૂ સ્ટેશન રોડ, ચાકીવાળી મસ્જિદ અને બસ સ્ટેશન, હમીરસર તળાવ, લેકવ્યુ હોટલ અને ઈદગાહ સુધી જુલુસ પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ જુલુસમાં નાત શરીફ અને સલામ પેશ કરવામાં આવેલ. જુલુસ દરમિયાન ઠેક ઠેર ઠેકાણે નાસ્તા અને પાણી ચા ન્યાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ગનીભાઈ સુમરા.
આજે મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા આ સંસ્થા છેલ્લા તેત્રીસ વર્ષથી ભુજ શહેરમાં ઈદ એ મિલાદુન નબીની શાનદાર ઉજવણી થાય એના ભરપૂર પ્રયાસ કરી રહી છે. અલ્હમ્દુલિલ્લાહ, આજે આ તેત્રીસમો વર્ષ આ ઈદ એ મિલાદનો અને પંદરસો વર્ષ અલ્લાહના પ્યારા નબી હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને જન્મ જયંતિ અને યોમ વિલાદતને થયા છે. તો આ પ્રસંગે સંસ્થા દ્વારા ભુજ શહેરમાં વિવિધ હોર્ડિંગ્સ અને માનવતાના દર્શન થાય, લોકોને ઇસ્લામ પ્રત્યે જાણકારી થાય એવા હોર્ડિંગ્સ લગાડવામાં આવ્યા. અને આજે આઝાદ ચોકથી સવારના નવ કલાકે અમે આ જુલુસને સ્ટાર્ટ આપીએ છીએ. આ અમારો રૂટ છે એ સ્ટેશન રોડ, એસટી રોડ, જિલ્લા પંચાયતથી મુખ્ય ઈદગાહ જે હમીરસર તળાવ પાસે આવેલી છે, ત્યાં દુઆ અને સલાતો સલામ બાદ એ જુલુસ ત્યાં પૂર્ણ કરવામાં આવશે. આવો આપણે સાથે મળીને આ કચ્છની આન અને બાન અને શાન, કોમી એકતાને મજબૂત રાખીએ અને પોતાના ધર્મના જે કાંઈ અનુયાયીઓ છે એ હંમેશા એકબીજાનું આદર અને સન્માન કરે એવી જ શુભેચ્છા સાથે આપણે સૌ આજના દિવસે પૈગંબર સાહેબના જીવન ચરિત્રને આપણા જીવનમાં ઉતારીએ એ એવી જ શુભેચ્છા સાથે યોમ વિલાદત જિંદાબાદ.
કોમી એકતા અને ભાઈચારાને ભરેલું ભુજ શહેર, જે આખા કચ્છને પ્રેરણા આપે. અહીં જે પણ કાર્યક્રમો યોજાય એના પડઘા આખા કચ્છમાં પડે. આજે મુસ્લિમ બિરાદરોનો એક પવિત્ર તહેવાર ઈદ એ મિલાદ નબી, એમની ઉજવણી થઈ રહી છે અને માનવજ્યોત સંસ્થા દ્વારા જે સમાજના આગેવાનો છે એમનું સન્માન કરી અને શુભેચ્છા પાઠવવામાં આવી છે. બસ, આ ભુજ શહેરની અંદર કોમી ચાર કોમી એકતા અને ભાઈચારો હંમેશા બની રહે એવી આજના દિવસે શુભેચ્છા.